નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ઝાંઝરડા રોડ પર ઘટેલ કરૂણ ઘટના સંદર્ભે જરૂરી તત્કાલ કાર્યવાહીઓ હાથ ધરવા અંગે વોર્ડ નં. 5ના કોર્પોરેટરોની રજૂઆત. જૂનાગઢ શહેરના વોર્ડ નં. 5માં આવેલ ઝાંઝરડારોડ વિસ્તારમાં ગઈકાલના રોજ પાણીના નિકાલની કામગીરી દરમિયાન ટોરેન્ટ ગેસની પાઇપલાઇનને નુકસાન થતા ભયંકર દુર્ઘટના સર્જાયેલ અને કરુણાંતિક રીતે કુમળી વયની દીકરી અને તેમના માતૃશ્રીએ જીવ ગુમાવેલ છે. સમગ્ર શહેર અને અમો સૌ આ બનેલ બનાવથી શોકગ્રસ્ત છીએ, પરંતુ અમુક જરૂરી કાર્યવાહીઓ હાથ ધરવાની જરૂરત જણાતા તેમજ આ પ્રકારના બનાવોથી કોઈપણ માનવજીવને નુકસાન ના થાય તે બાબતને ધ્યાને લઈ નીચે જણાવ્યા અનુસારની કામગીરીઓ તત્કાલ સૂચના આપવામાં આવે. ફાયર સુવિધા માટે ગુણ્યા માટે ઝાંઝરડા વિસ્તારમાં અલગથી ફાયરની વ્યવસ્થા તત્કાલ ફાળવવી, કારણ કે શહેરના ટ્રાફિકને પાર કરી ઝાંઝરડારોડ ખાતે પહોંચવામાં ફાયર સાધનોને પહોંચતા ખાસ્સો સમય લાગે છે. ઝાંઝરડારોડ પર જો ફાયર સુવિધા મૂકવામાં આવે તો જોશીપરા, ઝાંઝરડા, ખામધ્રોળ અને મધુરમ આવા તમામ વિસ્તારોમાં ઝપટભેર સેવાઓ પહોંચાડી શકાય તે માટે તાત્કાલિક ફાયર સુવિધા ઝાંઝરડારોડ પર મૂકવી જોઈએ. આ દુર્ઘટનામાં ભોગ બનનાર પરિવારે માંગ અને દીકરીને ગુમાવ્યા છે અને આંખે દેખનાર લોકોએ પણ આ કરુણાંતિકા વર્ણવતા આંખોમાં અશ્રુ ભરાઈ આવ્યા છે, ત્યારે આ પરિવારને આર્થિક સહાય આપવામાં આવે. ઉપરોક્ત જણાવેલી બંને બાબતો અતિજરૂરી હોય તેમજ શહેરીજનોની સુખાકારી અને શહેરીજનોની સલામતીને ધ્યાને લઈ તત્કાલ વિન્સભાઈ હદવાણી કોર્પોરેટર, સંજયભાઈ એમ ધોરાજીયા, સોનલબેન પનારા, રાણીબેન બેન પરમાર, વોર્ડ નં. 5 મહાનગરપાલિકા જૂનાગઢના કોર્પોરેટરોએ તેવી રજૂઆત કરવામાં આવી છે.
જી, જે આ કાલની દુઃખદ ઘટના જે ઝાંઝરડા ચોકડીએ બનેલી છે, તેમાં કોર્પોરેટર તરીકે તમે ત્યાં હાજર હતા?
કાલે સવારે અંદાજે 10:26 મને સવારે ફોન આવેલો કે આપણા વિસ્તારમાં એક આગની ઘટના ઘટી છે. તાત્કાલિક જ હું તો નજીકમાં જ હતો, તુરંત જ ત્યાં પહોંચ્યો. સ્થળ ઉપર જઈને જોતા આગે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોય. ત્યાંથી લોકોને દૂર કરી તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર શાખામાંથી તુરંત જ ફાયર આવતા આગને ઓલવતા અને પોલીસની મદદથી ત્યાં જે ટ્રાફિક હતો અને ત્યાં જે આજુબાજુમાં લોકો હતા એને દૂર કરી, જે લોકો આગની નજીકમાં હતા એ લોકોને દૂર કર્યા. ત્યારબાદ ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે અમારા વિસ્તારના એક જ પરિવારના બે સભ્યો, એક બેન અને એક તેમની દીકરીનું દુઃખદ અવસાન થયું. એક બીજા ભાઈ જે ગોલાધરના છે, હરેશભાઈ રાબડિયા, તેનું પણ અવસાન થયું. ખૂબ દુઃખ છે અમને. સવારે જ્યારે અમને જાણ થઈ ત્યારે આવો પણ ખ્યાલ પણ નહોતો કે આવડી મોટી ઘટના હશે. પણ ત્યાં જોતા જે રીતે જેની પણ જે ભૂલને કારણે આ થયું છે તેના માટે સરકારશ્રી તેમજ વહીવટીતંત્ર દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી અમારી માંગણી છે. આ ઘટના જરા પણ સાખી લેવાય નહીં. આજે આ જગ્યાએથી કાલ અન્ય જગ્યાએ પણ થઈ શકે. વોર્ડમાં, આખા વોર્ડમાં ટોરેન્ટની પાઇપલાઇન છે. જે કોઈ આમાં જવાબદાર વ્યક્તિઓ હોય એની તરફ પગલાં લેવા માટે અમે ચારેય કોર્પોરેટર દ્વારા અરજી કરવામાં આવી છે.
જી, આપે કઈ એક પત્ર લખેલો છે જે ઝાંઝરડામાં આગ લાગી હતી એ બાબતમાં?
હા, જરૂર. પત્ર અમે લખેલો છે માન્ય કમિશનરશ્રી તેમજ અમારા પદાધિકારીશ્રીઓને. કાલની જે ઘટના હતી એમાં જે કોઈનો પણ વાંક હોય તેની તટસ્થ તપાસ થાય તેમજ પરિવારજનોને ન્યાય મળે તે માટે સરકાર તરફથી સહાય થાય. જે લોકો ઈજાગ્રસ્ત છે તેને પણ સહાય ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે. તેમજ ઝાંઝરડા વિસ્તાર, મધુરમ વિસ્તાર અને જોશીપરા વિસ્તાર, એ વિસ્તાર અત્યારે જે હાલના ફાયર સ્ટેશન છે એનાથી ઘણો દૂર છે. અમારી એ પણ માગણી છે કે અહીંયા એક વૈકલ્પિક ફાયરની ગાડીઓ અહીંયા તૈયાર રહે તે માટેનો અમારી રજૂઆત છે.
નવું ફાયર સ્ટેશન પણ અહીંયા અત્યારે બનાવવાની વાત હતી.
નવું ફાયર સ્ટેશન અત્યારે ઝાંઝરડા ગામમાં બનાવવાનું કામ ચાલુ છે. તેનું એસ્ટિમેટ બની ગયું છે, તેનો વર્ક ઓર્ડર પણ નીકળી ગયો છે. વહેલી તકે ઝાંઝરડા બાયપાસની આજુબાજુના વિસ્તારો તેનો લાભ લઈ શકશે.